પણ માણસ માત્ર એક એવો છે કે ક્યાંય સ્વાર્થ વગર જતો નથી.
એક ખાનામાં જ છે. પપ્પાની બાજુમાં ખાનું.
જાય હા કે ના તો બોલજો. અને તમે બધા ખાઈ લીધું, મારે બાકી છે. અને આ અમે ગળા ફાડવી છે, તમારા હાટું ફાડવી.
હા, બોલ.
એટલે આપણે હાક ના બોલવાનો. જો તમારી પાસે નવરાશ ના હોય, એમે નવરા નથી, તો અમે હાજની રહોડા તૈયારી કરી. આ તો અંદર બેઠા હોય, ઘડી ઘડીએ પૂછવા આવે, બાપુ સભા ક્યારે ભરવાના સભા? એટલે એવા પાંચ જણા સાંભળવું હોય તો અમારા બે હોવું પડે. બાકી મનોરંજન માટે આવ્યા હોય, દર્શન કરો, પ્રસાદી લો, જય ગોપાલ કરો. આપણે કોઈને હાથ પકડીને ન બેહાડતા, સમજાય ને? એટલે આ દાદાના દર્શને આયા છો તો મનમાં ક્યાંક ને ક્યાંક કંઈક અપેક્ષા લઈને આયા છો કે નથી લઈને આયા? મોઢા મગ ભર્યા હોય, હા કે ના તો બોલો. અમદાવાદ ગામમાં કોઈનો વારો ન આવવા દેતા બીજાની પંચાયત કરવા. તો તમે એક નવા નથી આવ્યા, આ હરરોજનું સર્ક્યુલેશન છે કે રોજ આઠ થી દસ હજાર માણસો અહીં દર્શન કરે છે, પ્રસાદી લે છે. અને લોકોની જે કઈ અરજી હોય એ દાદા સાંભળીને એની લાયકાત પ્રમાણે એને રસ્તો બતાવે છે. તારે રોજ આટલું માણસો આવે છે. સમજાય છે ને? આ નહીંતર હું કોઈ ચમત્કારી નથી, હું તમારી જેમ દાડો વગર ટિફિન લઈને નોકરી જ જઉં છું. અને ઘણા હોશિયારના દીકરા હોય, કંઈક ને કંઈક કમાતા હશે, ક્યાંક માગતા હશે, તો આખા તમને આખા કેમ્પસમાં મંદિર અને બધે આટો મારી લો, તમારી પાસે કોઈ સો રૂપિયા માગે તો માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દો. માગ્યા કોઈ? પાર્કિંગમાં ગાડી મૂકી એના માગ્યા? તમે દર્શન કરવા આવતા હતા, કોઈ તમને બહાર જાપાન બહાર ઉભો તો આ પ્રસાદી લેતા જાઓ. ઘણી જગ્યાએ તમે જ્યાં હશો, હું કોઈનો વિરોધ નથી કરતો, જ્યાં જે ચાલતું હોય એ કરતા એમનું મુબારક, મારે કઈ લેવા દેવા નથી. પણ અહીં છે એવું કઈ? હા, અમારે પૈસા જ કમાવા તો અહીં અમારી બે ત્રણ દુકાનો હોય, તમે જે કઈ તલવાર સાપા પેંડા પ્રસાદી લઈને આવો છો એ કાલે ચડાવ્યું હોય, આજે તમે અડધી કિંમતમાં વેચે, વગર મૂડીનો ધંધો છે, છે કે નથી? પણ અમે સ્વાભિમાનથી જીવવા વાળા છીએ. અને અમને આ જે અમારો બાપ મળ્યો ને, અમને એની અમને અહમ છે, ખુદદારી છે કે જીવીએ ત્યાં લગી લોકોની સેવા કરશું, બાકી ધર્મનો ધંધો આજે નહીં કાલે.
ક્યાંય આ સાનિધ્યની માણસો કે આ સાનિધ્યની ગાડી કે કોઈ સ્વયંસેવકો તમારી પાસે પાંચ રૂપિયા ફાળો ઉઘરાવવા આયા હોય બતાવો. આયા કોઈના ગામમાં? એટલે એ નથી, બીજા આવતા હોય મને કોઈ વિરોધ નથી. અને તમને મૂર્ખ બનવાનો શોખ છે તાર લોકો બનાવે છે. અમથા તો હગા બંને પંદર હજાર રૂપિયા ના આપો, પણ કોઈક તમને એમ કે આટલું વાળશો ને આમ કરશો એટલે પૈસા વાળા થઈશો, એટલે આપણે ના હોય તો ગમે એટલી લાઈન કરવી છે. કરવી છે કે નથી કરતા? અંધશ્રદ્ધા છે આ. હું નથી માનતો. હું લોકોને જવાબ આપતો તો બોલતો હતો, પણ મને એવું લાગ્યું કે તમે અંધશ્રદ્ધાના માર્ગે જવા માંડ્યા. ઓટલા ઉપર ઓછું રોકાતા હતા, મારા સામે તાકી ગયા હતા. ભગવાન એ છે, હું નથી. મારે પોતાને પૂજાવાનું નથી. હું તો એક એને મૂકેલો માણસ છું કે જે કંઈ મારું જીવન તમારી જેમ જીવી અને સમય મળે એમાં આ સેવા કરવા આવું. બાકી આ મારો આટલો હિસ્સો નથી, હું પચાસ પૈસો મંદિરનો કોઈ દી હેડ્યો નથી. કે ભગવાને એક જ કીધું કે તારે કદાચ અમને સુખ શાંતિ આપવી હોય તો અમને મહેનત મજૂરી રોજ મળી રહે, એમાં અમે બરકત કરીએ. બાકી આય આવે એને ધૂતી પૈસા વાળું નથી થવાનું. સમજાય છે? માગ્યા કોઈ દર્શન કરવાના બાર વાગી ગયા, મંદિર બંધ થઈ ગયું, બસો રૂપિયા આપશો દર્શન કરાવો, છતાંય આપણને કિંમત નથી. ઘણી જગ્યાએ તમે પાંચસો પાંચસો કિલોમીટર કાપી જ્યાં મંદિર બંધ થઈ ગયા હોય તો અહીંયા શાંતિથી રખડો છો કે આટલે બધી દૂર આવ્યા છે, દર્શન કર્યા વગર જવાય? તો આ તમને દર્શન ઈજી છે. આ જગ્યા એટલી ભૂમિકા પવિત્ર છે. એકવાર આ કેમ્પસમાં આ શેડ નીચે બેહો, જો નબળો વિચારે તમને આવે ને તો મારું કામ મૂકી દેવાનું આવે છે કોઈ? છતાંય આપણને ધીરજ નથી. આ તો ચડશે પગથિયા તો વિડીયો કોલ ચાલુ કરી દઈશ. જે કઈ ગ્રુપ સર્કલ ઘરવાળા હોય, આવું મંદિર છે ને આવા દાદા હે, બાપુ ફલાણું કરે છે. એટલે પણ તું ખર્ચો કરીને આવ્યો, તું દર્શન કર. એમના દાદાનો હુકમ થશે તે દી આવશે. સમજાય ને? આપણને આ આગળ આપણામાં મગજમાં ઘૂસી ગયું. રામ જાણે આ ફોને દિહાળી મૂકી દીધી કે જ્યાં જરૂર છે ત્યાં ઉપયોગ કરો. તમે પોતે અહીં આટલો સમય બગાડીને આવ્યા છો અને જો એક કલાકની તમને શાંતિ ના હોય તો ભગવાનને આપણા માટે ક્યાં ન રહેશે.
હમણાં તો મેં એવું કીધું હોય ચાર વાગ્યા લગી રોકાવો, બધે લઈ લે તો બે દી રોકાવા તૈયાર છે. આટલો આટલો લાલચુ જીવ છે આપણે. હા, અત્યારે આ હું બંધ કર્યું એટલે મન કઈ કોઈના બાપની બીક ન લાગતી અને સત્ય સહી રહેવાનું જ છે. તો મને એવું લાગ્યું એ જે કઈ તમે પ્રશ્ન પૂછવા આવતા હતા ને એમાં અંધશ્રદ્ધામાં જતા હતા કે કર્મ કરવા જાઓ, જે કઈ નોકરી ધંધો વ્યવસાય, આજ આપણને સફળતા નથી મળી તો કાલ મળશે. ક્યાંય પૈસાના દરડા નથી થતા. બીજા શું કરે એને મારે લેવા દેવાનું, હું મારી વાત કરું કે તમે અહીં આવીને પડ્યા રહેશો, ધંધો નહીં કરો, દાદા સુખી કરી દેશે ઘરે, તો ઘરે જે પરિવાર છે એને ખાવા જોઈએ જ છે. એમ ભગવાન કોઈ નાખવા ના આવતો. ભગવાન એમ કહે છે તમે મહેનત કરવા નીકળશો તો હું તમારી રોજી કે ખોટી નહીં કરું, લાયકાત પ્રમાણે આપીશ. અને કોઈ કહે નથી મળતા. આ તો એટલી ગલત પ્રેમીમાં જીવવાનું. ઘણા આવો અમને આ બનાવટ કરીને અમારા પૈસા લીધા, હવે પાછા ના આપતા. તો મને પૂછીને આપ્યા હતા અમે કે પાકમાં ધંધો કર્યો તો હવે એ કોઈ જવાબ ના આપતા, અમને કાઢી મૂક્યા. જો એમાં કમાણી સારી હોય તો એ બેંકમાંથી લોન લઈને ધંધો કરે, તમારો ભાગ ના રાખે. રાખે કોઈ? આપણને હવા દે તો મુંડો કરાવવાનો આપણે જ્યાં. એટલે અંધશ્રદ્ધામાં ના જશો. જો તમારા મનની નાભીની કગર છે ને, અને હું તો એટલું કહું કે તમે કોઈ અહીંયા આવ્યા નથી, જ્યારે તમારી કુળદેવી તમારો આરાધ્ય દેવ અથવા તો ગુરુ મહારાજ કે તમારા મા બાપના આશીર્વાદ લાગ્યા અને દાદાનો હુકમ થયો તો તમે અહીંયા આવ્યા છો. ઘણા એવા છે છેલ્લા તેર દાડેથી આવું આવું કરતા હતા, આજ મેળ પડ્યો, એવાય બેઠા ગોતી પાડું બોલો, આવવાનું નક્કી કરેલું તું ટળી જતું રહ્યું, એવાય બેઠા. ઘણા ઘરેથી કીધા વગરના હંતાઈ નહીં આયા, એવાય બેઠા. એટલે એને બધી ખબર છે તમને અચાનક આ બોલાયા છે ને, અને એ તો દયાળુ છે, મેં પોતે જોયું છે કે એને કંઈક તમને આપવું છે ને તો જ બોલાય, નકર એ કોઈને ધક્કો ના ખવડાવે. પણ એ માટે એ જે રસ્તે બતાવે એ ચાલશે તો. બાકી તમને એમ થાય દાદાના દર્શન કરી આવ્યા, હું દાદાને બહુ માનું છું, બાપુને બહુ માનું, એ ભ્રમ છે. માણસ દુનિયાના ગમે એ છેડે હશે, આ આવી શકતો હોય ના આવી શકતો હોય, એની કોઈ મજબૂરી હોય, કોઈ ધંધે વ્યવસાય નોકરી એવી પોસ્ટ ઉપર હોય, આ ના આવી શકતો હોય, પણ એનું આ ધજા સામું ધ્યાન હશે તો મારો ઠાકર એવું કહે છે કે એના ઉંમરે કોઈ દી દુબળાશ નહીં આવે.
ક્યારે નહીં. આ પછી આપણા ઘરમાં ભગવાન હોય જ છે ને, નથી હોતા? સરસ મજાનું કદાચ સારું મકાન હોય કે નબળું હોય, ભગવાનનું મંદિર જેવું કઈ સગવડ હોય એવી હોય જ છે. તો આપણને ભરોસો નથી. આમ તો રોજ દીવાબત્તી કરતા હોય અહીંયા બે, તો બહાર ગામ જવાનું હોય તાળું મારી જેવી છે ને, એવો વિશ્વાસ છે કે ભાઈ ભગવાન ઘરમાં બેઠો છે, કોઈ ચોર ના આવે છે. અને આ એમ ન મારતા એટલે બોલું છું, અમને વિશ્વાસ છે દાદા બેઠા છે, આવશે તો એ જોયું જશે, એ એને જોવાનું છે, આપણે એના માલિક નથી. જે કઈ તાળું દેખાય બધું ખુલ્લું જ પડ્યું છે કે અમને વિશ્વાસ છે એ આ બેઠો છે, કોઈના બાપની તેવડ નથી, એ આપણા નથી. અને પછી આપણે કહીએ હું ભગવાન બહુ માનું છું, આટલી પૂજા કરું છું, એ ભગવાન માણસ જ નથી માનતો, મને ન ખબર, પણ તમે નાભીથી કેટલો એને માનો છો, ગમે એવા તમારા કદાચ વસ્ત્ર ઉતરી જાય તો તમને એમ થાય કે હું જ્યાં દર્શન કરવા જઉં છું એ એક દાડો તો મારા ઉંમરે આવે આવે આવે. આ એ નથી, એ વિશ્વાસ રહ્યો જ નથી. હવે આ તો ટોળું આમ દોડ્યું તો રવિવાર આય ભરો, બુધવાર આય ભરો, ગુરુવાર આય ભરો. આ જમાનામાં કોઈ એવું નથી પોતાનું ખરાબ કરીને તમને ઠેલા ભરી દે છે. છે છે કોઈ? અરે ઘણી જગ્યાએ મેં જોઈ આવરી કોઈ તમારી વચ્ચે બેહીને ગોથાય ન ખાતું હોય તો બધું ઈજી છે. અને અમારે અહીં તમારી વચ્ચે રહીને સેવા કરવી. આ તો કૂદીને અંદર આવશે કે ફોટો લઈ લેવા દે, પણ ક્યાં ખોબા ભરવા છે, ત્યાંથી નથી દેખાતો. ઘણા આપણને ઇમોશનલ કરે, આ મને નહીં, આ છોકરાને તો આવવા જોઈએ. એટલે પણ એ અહીંયા આયા, મારી દ્રષ્ટિ છે, દાદાનું કવચ છે કે આ જે કોઈ જીવ આવે, જો મારામાં કપટ ના હોય, કાલે મારા પરિવારનું શું થશે એ મેં વિચાર્યું ના હોય, નોકરી ધંધેથી સીધો ટિફિન મૂકી અને જે સમય મળ્યો એ સેવામાં આવ્યો હોય, અને પેલા કોકને જમાડ્યા પછી મેં ખાધું હોય અને સમય બચ્યો હોય, જો પાંચ માળા તારી કરી હોય અને એ તારા ખાતામાં જે કઈ મારું ભજન જમા થાય, આવવા વાળાના કર્મમાં ના હોય, મારી જોડે ખાલી કરી નાખે છે. આવું તમને કોઈ આજુબાજુમાં મળી જાય ત્યાં રોકાજો, આ ધક્કો ખાય. પણ મનમાં થોડો ભ્રમ લઈને ના આવતા કે ભોળા બે ત્રણ વાર જમીન આપણને દશા હારી થઈ જાય. ના, જેથી તમારા વિચારો હારા થશે ને ત્યારે તમારામાંથી કોકના પ્રત્યે ઈર્ષા, કોકને નીચા બતાવવાનો, આ બધો ભ્રમ નીકળી જશે ને તેથી આપોઆપ પરમાત્મા તમારી મદદ કરવા આવશે. આ કોઈ મારી જેવો કે એને તમારા કામ થાય એવું જરૂરી નથી. જેને તમને આ મોકલ્યા છે એને બધું મંડાણ માંડીને જ મોકલ્યા છે. બસ આપણે એ કયા સમયે કયા સાનિધ્યમાં કેવા વ્યક્તિ પાસે જવાનું, સારા વ્યક્તિ પાસે જઈશું તો સારું શીખવા મળશે, નબળા પાસે બેસો તો નબળું શીખવાડશે. જેવી સંગત એવી રંગત આપણામાં આવે. સમજી લો કે ક્યાંક ગટરનું ઢાંકણું ઉકળવું હોય એની પાસેથી પસાર થાવ તો કેવી સુગંધ આવે? હરી આવે? અને અત્તરની દુકાનમાં જઈને બેહો, ભલે આપણે ના ખરીદવી તો એ સુગંધ તો મફતમાં આવશે. એમાં વસ્તુ એવી છે કે જ્યાં જ્યાં બેસો, અને હું તો એમ કહું આ ભૂમિકા એટલી પવિત્ર છે કે આ ઓટલા ઉપર જઈને બેહો અને જે કંઈ તમારું દુઃખ છે એકવાર દાદા હું ટગર ટગર જુઓ, બોલવાની જરૂર નથી. કે અમારી હારે હું થયું તને બધી ખબર છે. હું કહેવાય નથી માંગતો અને લોકોની સામે રોવાય નથી માંગતો. એક મનમાં વિશ્વાસ લઈને આવ્યો છું. હવે માર તોય તું, તાર તોય તું, અને એક નજરે એની ખાંભી સામું જોજો, જો આ રૂવાડા છે એ એક સેકન્ડ માટે બધા ઊભા નાખી તો મારી ભુવાપણી બંધ કરી દેવાની. એ જુઓ જ ખરા, ફોનમાં દેખાડી મૂકી. આ તો પોષક ત્યાં ઓટલો ચડ્યા, બાપુ હું કરે અંદર? હવે ગામની કઈ દાઢી નહીં બનાવતું હોય, હું મારું કામ કરું છું. એટલે આ ભ્રમ મનમાં કાઢી નાખો, અંધશ્રદ્ધા કે લોકો શું કરે મારે એને વિરોધ નથી. પાંચ ઘણા એવા બનાવો અહીં આવે છે કે કેટલાય રૂપિયા લઈ લેવામાં આવ્યા છે, ચવાણા પેંડા જે તે કલરના કપડા વાળે શમશાનમાં મૂકવા છે. આમાં ઘણા બેઠા તો કર્યું જ છે. આ કોઈ દૂધના જોયેલા નથી. રાતે બાર વાગે ઘડિયાળમાં આગુ પાછું નહીં, બાર વાગે જ જવાનું, એને બાર વાગે ભૂત આવવાના હોય. હા, ચવાણું પેંડા આવું બધું મૂકવા જાય ચાર રસ્તે શમશાનમાં. આજ લગીનમાં એક દાખલો એવો બતાવો કે તમે એક પોટલું મૂકવા આયા, જે કઈ તમારું નડતર ભૂત પલિત છે એને એ પોટલું છોડીને અહીંથી સો ગ્રામ ચવાણું ખાધું હોય તો ખાધું તો હું કામ જાઉં છું? અંધશ્રદ્ધા છે ને? હા કે ના તો બોલો.